Kutch અને gujarat ની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. રાજ્યમાં ચાલતા truck driver આંદોલનને મામલે અખિલ ગુજરાત ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશને સભાસદોને પત્ર લખી સ્પષ્ટતા કરી છે કે અકસ્માત અંગે નવો કાયદો માત્ર ટ્રકના ડ્રાઈવરો માટે જ નથી. અકસ્માત બાદ નજીકના પોલીસ સ્ટેશને સરેન્ડર થનાર ડ્રાઈવરને આ કાયદો લાગુ નહીં થાય. આંદોલનના નામે ક્યાંય પણ કાયદો વ્યવસ્થા ન ખોરવાય તે માટે એસોસિએશન દ્વારા ડ્રાઈવરોને અપીલ કરવામાં આવી છે કે કાયદો હાથમાં ન લેવો તેમજ કોઈ ઘર્ષણની સ્થિતિ ન સર્જાય તે જોવા તાકીદ કરી છે. સાથે નવા કાયદા સંદર્ભે સરકાર સાથે ચર્ચા કરવામાં આવશે અને સરકાર દ્વારા નવા કાયદાની યોગ્ય માર્ગદર્શન અને સમજ માટે આગામી સમયમાં કાર્યક્રમો યોજવામાં આવે તેવી પણ માંગણી કરવામાં આવી છે. નવા કાયદા સંદર્ભે સરહદી કચ્છ જિલ્લામાં સામખિયાળી નજીક થયેલી બબાલ સંદર્ભે કચ્છ જિલ્લા truck ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ ડોક્ટર નવઘણ આહિરે કબીર ન્યૂઝ સમક્ષ વાત કરતા જણાવ્યું કે હિટ એન્ડ રનનો કાયદો નવો નથી, પરંતુ તેમાં કરવામાં આવેલા ફેરફારોનું યોગ્ય માર્ગદર્શન truck ચાલકો સુધી પહોંચ્યું ન હોવાથી આ ઘર્ષણના બનાવો બની રહ્યા છે. તે ઉપરાંત આ કાયદામાં કેટલીક ત્રુટીઓ અંગે સરકાર ફરી વિચારણા કરે તેવી રજૂઆત કરવામાં આવી છે.
અ, જે છેલ્લે હમણાં જે ભારતીય બંધારણમાં સુધારો કરી અને કાયદા અધિનિયમમાં જે સુધારો કર્યો કે કોઈ પણ truck driver નહીં પણ કોઈ પણ ડ્રાઇવિંગ કરતો માણસ, એ એક્ટિવા હોય, ફોર વ્હીલર હોય, truck હોય, ટ્રેલર હોય કે કોઈ પણ વ્હીકલ હોય, ટ્રેક્ટર હોય, ઇવન કોઈ પણ ડ્રાઇવિંગ કરતો જો અકસ્માત થાય અને એમાં જો હિટ એન્ડ રન જેવી બાબત બને તો જે કાયદાનો પ્રાધાન્ય છે એ અને એની સજાઓ અને કલમો લાગુ પડે. પણ સામાન્ય કિસ્સાઓમાં આવું થતું નથી. પહેલાં પણ કાયદામાં હતું કે બે વર્ષની સજા અને દંડની જોગવાઈ હતી જ કાયદામાં, પણ આ જે કાયદો છે એનો જે કાંઈ દસ લાખ રૂપિયા દંડ એટલે ખૂબ મોટી રકમ છે. વાત કરીએ truck ડ્રાઈવરોની તો એનામાં ક્યાંક ને ક્યાંક ગેરસમજ ઊભી થઈ છે, પણ આ બધી જગ્યાએ ને બધા કિસ્સાઓમાં બધા અકસ્માતમાં આવો કેસ લાગુ પડે એ પણ શક્ય નથી. કાયદાઓમાં રહેલી ત્રુટીઓ સરકાર જો એની ખરેખર ચકાસણી કરી જોઈ અને જો આગળ વધે તો આવી ત્રુટીઓના લીધે જે કાંઈ ગેરસમજ ઊભી થાય છે અને જે કાયદો છે લાગુ થયું છે એના સજા, એનો દંડની જોગવાઈ એ જો પબ્લિક સુધી ને ડ્રાઈવરો સુધી સાચા અર્થમાં ને સાચી માહિતી પહોંચે તો આ ગેરસમજ દૂર થાય. જે સામખિયાળીની ઘટના ઘટી એ કોઈક અસામાજિક તત્વો, એ truck driver હોય કે કોઈ પણ બીજા કોઈ વ્યક્તિ હોય, ખૂબ નિંદનીય છે. રસ્તા રોકવું એના કરતાં સ્વૈચ્છિક બહિષ્કાર ઉપર જવું જોઈએ. truck ડ્રાઈવરોએ શાંતિથી પ્રેમથી જે કોઈ પાર્કિંગ ઝોન હોય ત્યાં truck સાઈડમાં ઊભી રાખી દેવી જોઈએ. આવી ઘટના ન ઘટવી જોઈએ એની અમે નિંદા કરીએ છીએ.
Bureau report, Kabir news, Kutch.